જામનગર સહિત રાજ્યના પ્રાથમિક શિક્ષકોને BLO તરીકે સતત નિયુક્ત કરવાના મામલે ગુજરાત રાજ્ય નગર પ્રાથમિક શિક્ષણ સંઘે વિરોધ નોંધાવ્યો છે. શિક્ષણ સંઘે મુખ્ય ચૂંટણી કમિશનરને પત્ર લખીને ચિંતા વ્યક્ત કરી છે. સંઘનો આક્ષેપ છે કે શિક્ષકોને બીએલઓની ફરજ સોંપવાથી વિદ્યાર્થીઓના મૂળભૂત શિક્ષણના અધિકારોનું સ્પષ્ટ ઉલ્લંઘન થાય છે. BLO ફરજના વધતા બોજને કારણે શિક્ષકો બાળકોને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ આપવામાં પૂરતો સમય નથી આપી શકતા. વહીવટી કામને કારણે શાળાના સમયમાં પણ શિક્ષકોને બહાર જવું પડે છે, જેનાથી વર્ગખંડમાં નિયમિત શિક્ષણના સતત વિક્ષેપ સર્જાય છે અને વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ પાછળ રહી જાય છે. શિક્ષક સંઘે માંગ કરી છે કે શિક્ષકોને તેમના મૂળભૂત શૈક્ષણિક કાર્યમાંથી મુક્ત ન કરતા BLO જેવી વહીવટી જવાબદારીઓ માટે અન્ય યોગ્ય સ્ટાફની નિમણૂક કરવામાં આવે. આ સમગ્ર મુદ્દે નગર પ્રાથમિક શિક્ષક સંઘે કાયદાકીય લડત કરવાની પણ તૈયારી દર્શાવી છે. શિક્ષક સંઘે આશા વ્યક્ત કરી છે કે ચૂંટણી પંચના આ મુદ્દે તાત્કાલિક પગલાં લેશે.
ગુજરાત રાજ્ય નગર પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા સેન્ટ્રલ ઇલેક્શન કમિશનના ચૂંટણી મુખ્ય ચૂંટણી કમિશનરને અમે એક રજૂઆત આપેલી છે. આ રજૂઆત એવી છે કે સમગ્ર ભારતની અંદર, એ જ રીતે સમગ્ર ગુજરાતની અંદર હાલ એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. એસઆઈઆરની કામગીરીમાં BLO તરીકે પ્રાથમિક શિક્ષકોને જોડવામાં આવેલા છે. જ્યારે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ બંધારણની કલમ એકવીસ અને રાઇટ ટુ એજ્યુકેશન એક્ટની કલમ સત્યાવીસ મુજબ શિક્ષણ એ બાળકનો અધિકાર છે. આથી સુપ્રીમ કોર્ટમાં દાખલ થયેલી બે હજાર સાતની સીએ છપ્પન ઓગણસાઠમાં સુપ્રીમ કોર્ટે એવું કીધું હતું કે ઇલેક્શન કમિશને શિક્ષકોને આ કામગીરીમાં ઓછામાં ઓછી સંખ્યામાં જોડવા જોઈએ અને આ કામગીરી જ્યારે શાળાઓ ચાલુ હોય ત્યારે યોજાય નહીં એ ઈચ્છનીય છે, આવકાર્ય છે. આમ છતાં હાલ રાજ્યની અંદર બીએલઓની કામગીરી ચાલુ છે. રાજ્યની એકસો બ્યાસી વિધાનસભાની અંદર જુદી જુદી એકાવન હજાર જેટલા બૂથ આવેલા છે, જેમાં ચાલીસ હજાર જેટલા શિક્ષકો હાલ બીએલઓની કામગીરી કરી રહ્યા છે અને એક વર્ગ દીઠ સરેરાશ પચીસ બાળકોની ગણીએ તો પણ દસ લાખ જેટલા બાળકોના શિક્ષણ કાર્ય ઉપર આની ખૂબ ગંભીર અસર પડી છે. અમે ચૂંટણી પંચને એવી રજૂઆત કરી છે કે આ કામગીરી અન્ય ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ જ્યાં ઉપલબ્ધ હોય ત્યાં એમને સોંપવા જોઈએ. આના માટે થઈને અલગ એજન્સીઓની નિમણૂક કરવી જોઈએ અને આનું ડિજિટલાઇઝેશન થાય અને આધુનિક સગવડો સાથેની વ્યવસ્થાઓ હોય તો આ કામગીરી સરળતાથી થઈ શકે એમ છે. હાલ શિક્ષકોને આ કામગીરીના કારણે શિક્ષણ ઉપર ગંભીર અસર પડે છે અને શિક્ષકોએ બારથી પંદર કલાક કામ કરવું પડે છે. એના કારણે શિક્ષકોના સ્વાસ્થ્ય ઉપર અને સામાજિક જીવન ઉપર પણ ગંભીર અસર પડી રહી છે.